જો આજે છોકરીઓને ફૂલ કાચરીનું વ્રત છે, બધી છોકરીઓ પૂજા કરવા આવી છે. જો બધા લાઈનમાં બેઠા છે. શું કરવા આવી છે?
પૂજા.
ફૂલ કાચરીનું વ્રત રહી છે હેતવી, એટલે પૂજા કરવા આવી છે. બહુ લાઈન છે જો અહીંયા મંદિરમાં લાઈન છે.
અહીં નીકળી જાય પછી બે નંબર દે.
જો આ જય અંબે સોસાયટી છે. જય અંબે સોસાયટીમાં ભોળાનાથનું મંદિર છે. ત્યાં ગોર બાપા છે, એ બધી છોકરીઓને ફ્રીમાં પૂજા કરાવે છે. બહુ સરસ પૂજા કરાવે છે. જો આખી બધી આખી મોટી લાઈન કરાઈ છે છોકરીઓની. જો કેટલું મોટું ગ્રાઉન્ડ કરાયું છે. બધી છોકરીઓને સરસ પૂજા કરાવે છે. મંદિરે આવો તો તમારે પૂજા પોય નહીં લાવવાનો, તમને મહારાજ પૂજા પોય આપે.
બસ હાલો, માથે પાણી ચડાવો તમારે. નહીં, તમે સ્નાન કર્યા. બસ હાલો. ના ના, અહીંયા દેવાનું જ ન હોય. મારા મંદિરમાં ધરાવ બેન મારી પાસે. હાલો બેટા, બીજી વાર પાણી લ્યો. બસ તમે નાહી લીધું, હવે બીજી વાર પાણી લ્યો.
જો હેતવી પૂજા કરે છે.
હવે જગ્યા નથી બા. સ્નાન કરી લીધું તમે. હવે એ ઊંધો લોટો નહીં, પાંચ આંગળીથી આમ લેવાનું, ડાબો હાથ હેઠે લઈ લેવાનો. બસ હવે આપણે બેહવા માટે માતાજીની મંજૂરી લેવી પડે પૃથ્વીની, કે અમારે ફૂલકાંચરીનો વ્રત છે તો ધરતી માતા અમને જગ્યા આપો બેહવાની. એટલે આપણે ધરતી માતા પાણી મૂકવાનું, નીચે મૂકો. બસ ત્રણ વખત ધરતી માતાના આમ પગે લાગો. ધરતી માતા પૃથ્વી પુંજનમ દેવાસ્પતે નમો પુંજનમ દેવાય નમઃ, પૃથ્વી પુંજનમ નમો નમઃ. બસ હવે હાલો, મારી ત્રીજી વાર પાછી પાંચ આંગળીથી પાણી લેવાનું. બસ હવે ફરી વાર ત્રણ વાર પાણી, બસ ત્રીજી વાર પાણી અને ત્રણ વખત ભગવાન વિષ્ણુનું નામ. ભગવાન વિષ્ણુ ર વિષ્ણુ ર વિષ્ણુ વિષ્ણુ. માસોતમ પુંજ માસે પવિત્ર માસે શ્રી માસે શ્રાવણ માસે શુક્લ પક્ષ તિથિ પુંજવાસે ત્રીજ તિથિ વાર રવિવાર. હે ફૂલકાંસળી બોલમાં. વાર રવિવાર નાગેશ્વર મહાદેવ મંદિર સાનિધ્ય વાસે ભગવાન નાગેશ્વરના સાનિધ્યમાં ફૂલકાંજળી વ્રત પૂજા પ્રારંભ વાસે સંકલ્પ પૂંજનમ નમઃ. તમારું પાન છે ને ત્યાં પાણી મૂકવાનું, પાન છે. ફૂલકાંજળી વ્રત પૂજા ધૂપ દીપમ પૂંજનમ નમસ્તે નમો નમઃ. પંચદેવ ભગવાન.
નાગેશ્વર નમો નમઃ. ભાઈ ક્યાં ગયો? હાલે દીકરા, આની પાસે આવી જા. મહાદેવ શિવ. હાલે સીધું મંદિરમાં લઈને બધા ભગવાનને આપી દેજો બેટા. જા. બે હાથ જોડી રાખો દીકરા. આ રક્ષ પુંજનમ તે અહીંયા અહીંયા ઉભો રહીને આપી દે દીકરા. બસ જો ને ઉભો રહી. એ લીધો હોય હતા ઓલી બી પાસે. બસ ને ઉભો રહીને આપી દે. શ્રી નાગેશ્વર મહાદેવ નમઃ. બીલી પત્ર અને પીપળા નાખી દેજે. જય મહાદેવ. બસ આપી દે દીકરા, નાખી દે.
જો આ બધી છોકરીઓને જાગરણ છે ફૂલ કાચરીનું.
આપણે બધા હાય કરશો.
બોલતા નહીં, નકર એક ક્વોલિટી નહીં મળે.
કોઈને ડિસ્ટર્બ નથી કરવાના.
તમે બેહો.
સેવક વિડિયો ઉતારે અને એક
હાલો બધા ભોળાનાથની જય બોલાવજો.
હર હર મહાદેવ બોલવાનું.
હા, તમને જે મજા આવે એ બોલો. અમે લોકો અત્યારે આવ્યા છીએ જહાંગીરપુરા બ્રિજ પાસે આવ્યા છીએ અમે બધા. નાઇટ લોકેશન તમે બધા જોઈ શકો છો. જો હવે પ્રફુલ્લા માસી રહી ગયા હતા તો એ આવ્યા, એ છુપાઈ ગયા, છુપાઈ ગયા પ્રફુલ્લા માસી. પ્રફુલ્લા માસી છુપાઈ ગયા. જો એ માથે ઓઢી લીધું.
આ હેતાંશનો ફ્રેન્ડ છે, હે ને?
આ પારેવામાં કાગડા આવ્યા છે.
કોણ આવ્યું છે?
ઓલી રેડિયો ઉતારે તો ઓલો બોલે છે, પારેવામાં કાગડા આવ્યા છે. કૂતરા ઉતારો બિચારાને ખોટું ન લાગે.
અમે આવ્યા ને તો આ બધા ઉઠી ગયા. આ બધી છોકરીઓ, વરસાદ આવ્યો ને અત્યારે, બધી બીઆરટી બસ સ્ટેન્ડમાં બધી છોકરીઓ ગરી ગઈ છે. જો, છોકરીઓ અહીંયા છે ને મમ્મી બધી અહીંયા છે. આ છોકરીઓને જાગરણ છે. આ દોસ્તારો એ, આ ભાઈબંધો એ, આ દોસ્તારો એ. દ્વારિકા નાથ રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. દેવ મારો દ્વારકા વાળો, દેવ તારી મેડીયુમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ.
સાંભળિયાને ગમતી છે રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.